અમરેલી વિદ્યાસભા બીસીએ વિદ્યાર્થીની સાથે અડપલાનો મામલો. રાજસ્થાન પ્રવાસે ગયેલી વિદ્યાર્થીનીને નિયામકે અડપલા કર્યાની ઉઠી હતી ફરિયાદ. વિદ્યાર્થીની વહારે આવ્યા મહિલા કોંગ્રેસ નેતા જેનીબેન ઠુમ્મર. સરકાર સામે જેનીબેન ઠુમ્મરના પ્રહારો. નિયામક દ્વારા વિદ્યાર્થીની જોડે કરાયેલ અડપલા મુદ્દે જેનીબેન ઠુમ્મર રોષિત. એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના નારા સામે સર્જ્યા પ્રશ્નાર્થ.
નમસ્તે, હું જૈની ઠુમર. આજે અમરેલીમાં શિક્ષણ જગતને શર્મસાર કરતું પ્રકરણ સામે આવ્યું છે. અમરેલીમાં ડોક્ટર જીવરાજ મહેતા સંસ્થાપિત અને અમરેલી જિલ્લા વિદ્યાસભા નામક સંસ્થાના નિયામક એવા ડોક્ટર ગિરીશ ભીમાણી, કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રહી ચૂક્યા છે, એના ઉપર આક્ષેપ લગાડવામાં આવ્યો છે કે એમણે પ્રવાસમાં દીકરીઓને દારૂ પીને એ અવસ્થામાં 10થી 12 દીકરીઓને અડપલા કર્યા છે. આની ફરિયાદ નોંધાવા જ્યારે વાલીઓ પહોંચ્યા ત્યારે એમ કેમ પ્રકારે આ પ્રકરણને દબાવવામાં આવ્યું. શિક્ષણ જગત માટે આ ખૂબ ગંભીર કિસ્સો કહી શકાય અને એનાથી પણ વધારે મહિલાઓ માટે આ ખૂબ ગંભીર વાત કહી શકાય. આપણે એવા ગુજરાતમાં રહીએ છીએ કે જ્યાં સ્ત્રી સશક્તિકરણની વાતો ખૂબ બૂમ બરાડા પાડીને કરવામાં આવે છે. આવા શિક્ષણ મંત્રી કે જે મહિલા છે, જે પોતે દરેક ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત રહે એની પોકળ વાતો અને દાવાઓ કરતા અનેક વાર જોવા મળે છે. અમરેલીમાં આવું પ્રકરણ બને, દીકરીઓને અડપલા કરવામાં આવે અને સાથે સાથે જ્યારે આ પ્રકરણ બન્યું છે ત્યારે એના વાલીઓ પોલીસ સ્ટેશન જાય ત્યારે ફરિયાદ નોંધાવી ન શકે અને ફરિયાદ નોંધાવ્યા વગર પાછું વળવું પડે, એવું તો કેવું દબાણ હશે એની કલ્પના તમારે ને મારે કરવી જ રહી. કેટલી બધી દીકરીઓની જિંદગી સાથે ખિલવાડ થયો હશે એ પણ કલ્પના ગભરાવી મૂકે, ડરાવી મૂકે એવી છે. ખૂબ બધા વાલીઓનો ફોન આવ્યો કે અમારી દીકરીને પણ આવી રીતના ક્યાંક પીએચડી બનાવી દઈશ, ક્યાંક ડિગ્રી અપાવી દઈશ, ક્યાંક તને પ્રમોશન કરાવી દઈશ, આવી અનેક લાલચો સાથે અનેક પ્રકારના શોષણો આવા પ્રકારના જે હોદ્દાઓ ઉપર ઉપર બેઠેલા હોય એવા લોકોએ કરેલા છે. અને આવી વાતો જ્યારે અમરેલી જેવા નાના સિટીમાં થાય, નાના ટાઉનમાં થાય અને સામે આવે અને ફરિયાદ પણ ન નોંધાવી શકે તો એ ખૂબ ગંભીર ઘટના કહી શકાય. આજે આ પ્રકરણ ક્યાંક ચર્ચામાં આવ્યું છે ખરું, પણ હજી સુધી એનો ભોગ બનનાર પીડિત દીકરીઓ બહાર આવી શકી નથી. કાં તો એને બીક છે, કાં તો સંસ્થાપકો એને ડરાવી રહ્યા છે, ક્યાં તો એને તંત્ર ડરાવી રહ્યું છે, કાં તો એને સિસ્ટમ ઉપર ક્યાંક ભરોસો નથી રહ્યો. એટલે આજે મારે વિડીયોના માધ્યમથી આપ બધાને વિનંતી કરવા આવવું પડ્યું છે કે આપણે બધાએ ક્યાં સુધી ચૂપ રહીશું? જ્યારે જ્યારે દીકરીઓની વાત આવે છે ત્યારે પ્રકરણ દબાવી દો, કોઈનું નામ નહીં લેતા, આની સાથે અવડા મોટા નેતાઓ જોડાયેલા છે, આ વ્યક્તિની પહોંચ ખૂબ ઉપર સુધી છે, તમારા પરિવારને, તમારી દીકરીને ખોઈ નાખશે, ભવિષ્યમાં ક્યાંક લગ્ન નહીં થઈ શકે, ભવિષ્યમાં ક્યાંય નોકરી નહીં મળી શકે, ડિગ્રી પૂરી નહીં કરી શકે, આવા દબાણો થતા હશે, સમજી શકું છું. પણ ખૂબ ગંભીર ઘટના છે. ભવિષ્યમાં પણ આવી દીકરીઓ સાથે કંઈ ન થઈ જાય એની તકેદારી પણ રાખવી સમાજને, એટલે કે આપણે બધાયનો સહિયારો પ્રયાસ જરૂરી છે. ત્યારે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આ પ્રકરણ ન દબાઈ જાય. આ પ્રકરણમાં જે આરોપી છે એને સજા થાય. ફક્ત નિયામક તરીકે ફરજ મુક્તિ કરવી એ સજા નથી. આજ સુધીમાં કેટલી દીકરીઓ સાથે આવું શોષણ થયું છે, કેટલી દીકરીઓને ક્યાંક ને ક્યાંક લાલચોના બહાને એની સાથે એને પીડિતા બનાવવામાં આવી છે, એ પણ જાણવું જરૂરી એટલા માટે છે કે ભવિષ્યમાં આપણે દીકરીઓને આવા અત્યાચારો સહન કરતી રોકી શકીએ. આપણે ખૂબ આશા રાખીને શિક્ષણ મેળવવા માટે મોટી મોટી સંસ્થાઓમાં, નામચીન સંસ્થાઓમાં આપણી દીકરીઓને મોકલતા હોય છે, જેથી કરીને એનું ભવિષ્ય બને. પણ ભવિષ્ય બનતા બનતા એનું મોરલ તૂટી જાય એ હું માનું છું ત્યાં સુધી આપણે બધા જ એક સાથે રહીને એ દીકરી સાથે કે એના ભવિષ્ય સાથે અન્યાય કરતા હોઈએ એવું લાગે છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આ પ્રકરણ એ આંખ ખોલનારું પ્રકરણ બને, ભવિષ્યમાં અનેક દીકરીઓને બચાવનારું પ્રકરણ બને અને જ્યારે આવી સંસ્થાઓમાં ગામડામાંથી મા બાપ દીકરીઓને ભણવા મોકલે ત્યારે નિશ્ચિંત થઈને મોકલે, એનો દાખલો આપણે અમરેલીની પ્રજા સાથે રહીને બેસાડીએ એવી વિનંતી છે. અને સાથે સાથે સ્ત્રી સશક્તિકરણના પોકળ દાવાઓ જે કરે છે, રીવાબા એવું કહે છે માનનીય શિક્ષણ મંત્રી કે ગુજરાતમાં બધી જ મહિલાઓ સુરક્ષિત છે, દીકરીઓ સુરક્ષિત છે, શિક્ષણ ખૂબ સારું મળે છે, તો કેવી રીતનું સારું મળે છે? વાઇસ ચાન્સેલર કક્ષાનો વ્યક્તિ અડપલા કરી શકે? શું આ આપણે ગુજરાત બનાવ્યું છે? એટલે ખૂબ ગંભીર રીતના આક્ષેપ કર્યા વગર સાથે આવીને આ લડાઈ લડવી જોઈએ, ચોક્કસ લડવી જોઈએ અને એમાં હું ક્યાંય પણ મદદરૂપ બની શકતી હોય, સહભાગી થઈ શકતી હોય તો આપના માધ્યમથી વિનંતી કરું છું કે આવા પરિવારો, આવી દીકરીઓ કે તમે જાણતા હોય કે આવી ક્યાંય દીકરીઓ છે તો મારા સુધી એનો સંપર્ક કરાવજો. એમની આઈડેન્ટિટી લોકો વચ્ચે ન મળે, ન ખુલ્લી પડે, પણ એમની સાથે જેમણે પણ ક્યાંય અન્યાય કર્યો છે, અત્યાચાર કર્યો છે, એને સજા નામ લીધા વગર મળે એવી પ્રયત્ન અમે અને અમારી ટીમ ચોક્કસપણે કરીશું એવી વિનંતી સભર ધન્યવાદ.
સમગ્ર ગુજરાતના શિક્ષણ જગતને કલંકિત કરે તેવી ઘટના અમરેલીથી સામે આવે છે. અમરેલીના પ્રસ્થાપિત એક સંકુલની અમુક વિદ્યાર્થીનીઓ પ્રવાસ માટે બહાર ગયેલી હતી.
ત્યારે તેમના જ ડાયરેક્ટર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ભૂતપૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણી પણ તેમની પાછળ પોતાની ગાડી લઈ અને આબુ ખાતે પહોંચી આવ્યા હતા. ત્યારે ત્યાં તે ફૂલ દારૂના નશામાં એ વિદ્યાર્થીનીઓ જોડે ગેરવ્યવહાર કર્યો હતો, તેમને છેડતી કરી છે તેવી અમારી પાસે એક વિગતો આવે છે. અને એવી પણ વિગત આવે છે કે જ્યારે વિદ્યાર્થીનીઓ પોલીસ ફરિયાદ કરવા ગઈ હતી ત્યારે તેમની પોલીસ ફરિયાદ પણ લેવામાં નથી આવતી. ત્યારે બેટી બચાવો બેટી પઢાઓની મોટી મોટી વાતો કરતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે તેમના જ હોદ્દેદારો આવું વર્તન કરે છે ત્યારે ચૂપ થઈ જાય છે. ત્યારે હું આજે ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાને કહેવા માંગુ છું કે આ નરાધમ ગિરીશ ભીમાણી ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે, તેમને જેલના હળિયા પાછળ મોકલી દેવામાં આવે. જો આવું નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ દ્વારા ખૂબ જ ઉગ્ર આંદોલન કરવામાં આવશે, સરકારની સામે પણ કરવામાં આવશે અને આ ગિરીશ ભીમાણીના ઘરની સામે પણ ખૂબ જ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સરકાર જાગે અને આ વિદ્યાર્થીઓને ન્યાય આપે એવી જ ગુજરાત એનએસયુઆઈની માંગણી છે.